Banaskantha સુઈગામમાં બારે મેઘ ખાંગા થયા છે. સુઈગામના કટાવ ગામની શાળા બેટમાં ફેરવાઈ ગઈ. ભારે વરસાદથી શાળાના ઓરડામાં પાણી ઘૂસી ગયા. શાળાના પટાંગણમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા છે.
Banaskantha ના સરહદીય પંથક સુઈગામમાં ભારે વરસાદ વરસ્યો છે અને આ વરસાદે તારાજી સર્જી છે. અત્યારે અમે સુઈગામના કટાવ ગામે છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ કટાવ ગામની પ્રાથમિક શાળાના દ્રશ્યો છે. પ્રાથમિક શાળાની અંદર પાણી છે તે ઘૂસી ગયું છે. ચારથી પાંચ ફૂટ જેટલું પાણી ઘૂસી ગયું છે, જેને લઈને આ શાળાનું જે શિક્ષણ કાર્ય છે તે આજે તો બંધ છે, પરંતુ જે રીતે શાળાની અંદર પાણી જોવા મળી રહ્યું છે તેને લઈને ત્રણથી ચાર દિવસ સુધી આ શાળાની અંદર કોઈ પણ વિદ્યાર્થી અભ્યાસ કરવા આવી શકે તેવી પરિસ્થિતિ નથી. આપ જોઈ રહ્યા છો કે નદીનો પ્રવાહ જતો હોય તેવી રીતે શાળાની અંદર પાણી જઈ રહ્યું છે. શાળાનો જે મુખ્ય ગેટ છે તે ગેટની આજુબાજુ તેમજ જે ગેટની આગળ છે તે પાણી ભરેલા છે, ઢીંચણસમા પાણી છે. શાળાના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે રીતે શાળાનું પટાંગણ છે તે પટાંગણની અંદર ભરપૂર પાણી ભરેલું જોવા મળી રહ્યું છે. શાળાનું મેદાન હોય કે પછી શાળાના ઓરડા હોય, તમામે તમામ જગ્યા પર પાણી છે તે પાણી ગયું છે, જેને લઈને શાળાનું શિક્ષણ કાર્ય છે તે ત્રણથી ચાર દિવસ સંપૂર્ણપણે બંધ રહે તેવું લાગી રહ્યું છે. મહત્વની વાત એ છે કે જે રીતે સુઈગામ પંથકની અંદર ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદે તારાજી સર્જી છે. આપ જોઈ રહ્યા છો કે શાળાની અંદર કેટલાક વૃક્ષો છે તે વૃક્ષો પણ ધરાશયી થયા છે. ક્યાંક ને ક્યાંક આજે શાળાનું જે શિક્ષણ હતું તે બંધ હતું, તેને લઈને વિદ્યાર્થીઓ હતા તે શાળામાં ન હતા, જેના કારણે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. પરંતુ આ શાળાના આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે શાળાની અંદર પાણી ચારે બાજુ જોવા મળી રહ્યું છે, વૃક્ષો ધરાશયી થયા છે, શાળાના ઓરડાઓ સુધી પાણી પહોંચ્યું છે. આપણી સાથે શાળાના શિક્ષક છે, તેમની સાથે વાત કરીશું. શું નામ આપનું?
હા, હું રણછોડભાઈ ચૌધરી અહીંયા પાંચ વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવું છું. લગભગ અમારા વિસ્તારમાં છેલ્લા આડત્રીસ કલાકથી વધારે સતત વરસાદ પવન સાથે ફૂંકાયો, જેમાં અમારી આ રોડ ઉપર આવેલી સ્કૂલ છે, આની અંદર ઢીંચણસામાં અને ક્યાંક વધારે ચાર ચાર ફૂટ જેટલા પાણી પણ અંદર ભરાઈ ગયા છે.